જંબુસર ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાનું તે મુખ્ય મથક તરીકે ઓળખવામાં આવે છે. જંબુસર વિશે વાત કરીએ તો નાંદીપુરના ગુર્જર ધ્રુપતિ વંશના રાજાના સમયની અંદર જાંબુ બ્રાહ્મણો દ્વારા વસાવેલું સ્થળ એટલે કે જંબુ. પરંતુ તેની પાછળ સ શબ્દ લાગી ગયો, તેની પાછળ પણ એક ઇતિહાસ જોડાયેલો છે. આ વંશના છેલ્લા રાજા દત્ત બીજાના સમયમાં કલચુરી સંવત 380 અને 385માં દાનશાસ્ત્રની અંદર દાન ગ્રહણ કરવા જંબુસરથી બ્રાહ્મણો આવેલા તેવો ઉલ્લેખ થયેલો છે. એટલે પ્રાચીન કાળમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધારે બ્રાહ્મણોની વસ્તી ધરાવતું શહેર કે નગર એટલે જંબુસર. જંબુસરનું મૂળ નામ જાંબુ બ્રાહ્મણની જ્ઞાતિના નામ ઉપરથી પડેલું છે અને તે વેપાર વાણિજ્યનું કેન્દ્ર હતું, એટલે કે તેનું નામ જંબુનગરી હતું. ટંકારી બંદર મારફતે જંબુસર થઈ અહીંનો વેપાર ધમધોકાર ચાલતો હતો. જંબુસરની વાત કરીએ તો જંબુસરની ઉત્તરે નાગેશ્વર તળાવ છે કે જે નાગ દેવતાને સમર્પિત છે. તેની ડાબી બાજુ પુષ્કળ લાકડાનો જથ્થો આવેલો છે અને નાગેશ્વર તળાવમાં ઘાટ ઉતરતાની સામે જ ત્રણ જરાવાળી ખાડી આવેલી છે. તે સિવાય લોકવાયકા એવી છે કે જંબુસરમાં સર શબ્દ શહેર કે ગામનો પર્યાયવાચી શબ્દ છે. જંબુ નગરી હતી, પરંતુ પહેલાંના સમયમાં મુઝફ્ફર શાહ દ્વારા અહીં આક્રમણ કરવામાં આવ્યું અને આ જંબુ નગરીને સર કરી એટલે નામ જંબુસર પડ્યું તેવું કહેવાય છે. જંબુસરનો સળંગ ઇતિહાસ મળતો નથી, પરંતુ કેટલાક છૂટાછવાયા ઇતિહાસનો ઉલ્લેખના આધારે આ નગરી પ્રાચીન છે તેવું કહી શકાય છે. જંબુસરની આસપાસ જોવા જઈએ તો પ્રાચીન સમયમાં કણ્વ ઋષિનો આશ્રમ, અગસ્ત્ય સરોવર, ચર્મ નદી અને ધર્મારણ્ય જેવા પ્રાચીન સ્થળો આવેલા હતા તેવું કહેવાય છે. જંબુસર તાલુકાની વાત કરીએ તો તે ત્રણેય બાજુ સીમાઓથી ઘેરાયેલો જોવા મળે છે. એની ઉત્તરમાં મહીસાગર અને દક્ષિણે ઢાઢર નદી આવેલી છે. પર્યાવરણના સંદર્ભમાં જંબુસર તાલુકાના બે વિભાગ પાડી શકાય છે. પૂર્વનો ભાગ વાકડ પ્રદેશ તરીકે ઓળખાય છે કે જે ઘટાદાર વૃક્ષો અને વનરાજી હરિયાળો જોવા મળે, જ્યારે પશ્ચિમનો ભાગ બારા વિસ્તાર તરીકે ઓળખાય છે. અહીં ક્ષારયુક્ત જમીન છે. દુકાળ અને અતિવૃષ્ટિના કારણે આ વિસ્તાર એકદમ વેરાન પડે છે. એ સિવાય પેશવાના સમયની અંદર જંબુસરમાં મહાદેવ મંદિરનું નિર્માણ થયેલું હોય તેવું કહેવામાં આવે છે. જંબુસરની ગલીઓ એટલી સાંકડી છે કે એકવાર એક અંગ્રેજ અધિકારી ઘોડો લઈને આ ગલીઓમાં પ્રવેશ કર્યો ત્યારે તેમને લાગ્યું કે આ ગરો મારા ઉપર પડશે, એટલે કે પ્રવેશ થયો નહીં. તેમજ ગુજરાતની અંદર જંબુસર તાલુકાના સૌ પ્રથમ શહીદ તરીકે વિનોદ કિનારીવાળા તે પણ જંબુસરના જ હતા અને તેની જ યાદમાં પંચાયતની બાજુમાં એક ખાંભીની રચના થયેલી છે. સ્વતંત્ર સંગ્રામ સમયે અંગ્રેજો દ્વારા ગોળીબારને વગેરે પ્રવૃત્તિઓ આ વિસ્તારમાં થતી રહેતી હતી.
ત્યારે કેટલાય સ્વતંત્ર સેનાનીઓ આપણા કે જેઓ જંબુસરમાં સંતાઈને સ્વતંત્ર સંગ્રામનું આયોજન કરતા હતા. આમ જંબુસર તેની ઐતિહાસિક વિશેષતા માટે વધારે મહત્ત્વનું સાબિત થાય છે. દાંડી યાત્રા દરમિયાન દાંડી કૂચ અહીં જંબુસરથી પણ પસાર થયેલી હોય તેવું કહેવામાં આવે છે. અને સ્વતંત્રતા સંગ્રામ માટે જંબુસર અને માસોડ બે મહત્ત્વના કેન્દ્રો હતા કે જેના કારણે આ વિસ્તારમાં સ્વતંત્રતા પ્રવૃત્તિઓને વેગ મળી હતી. તેમજ જંબુસર રેલવે મારફતે દ્વારા ભરૂચ અને વડોદરા સુધી જોડાયેલું હતું, તેમજ કાવી બંદર સુધી, કે જેના દ્વારા અંગ્રેજોના સમયમાં આ વિસ્તારમાં કપાસ, ગળી વગેરે પાકોનું ઉત્પાદન થતું હતું અને તેનો વેપાર માર્ગે એટલે કે રેલ માર્ગ દ્વારા ભારતના વિવિધ વિસ્તારો સુધી પહોંચતું હતું. તેમજ જંબુસરના જે વિસ્તારમાંથી રેલવે લાઇન પસાર થતી હતી તેની આસપાસ મોટી સંખ્યામાં જીનો આવેલી હતી કે જ્યાં કપાસ પીલવાનું કામ થતું હતું અને તેના દ્વારા કાપડ બનવાનો ઉદ્યોગ ભારતની અંદર ગુજરાતભરમાં વિકસ્યો હતો. આમ જંબુસર એક પ્રાચીન સમયમાં મોટું વેપારનું કેન્દ્ર હતું અને આજે જ પણ આસપાસના ગામડાઓ માટે મહત્ત્વનું વેપારી કેન્દ્ર જંબુસર છે કે જેમાં અનેક પ્રકારની દુકાનો જોવા મળે છે. સોના ચાંદીના ઘરેણાથી લઈ લાકડાની વખારો, તાંબા પિત્તળના વાસણો.